હાલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ વાડીના રસ્તે. આયા બાજુમાં રામાપીરનું મંદિર છે. હવે આપણી ગાડી જાય છે લીવરો લીવર ધડબડાટી જાય છે. આપણી ઢાળ મોટો જબરાય છે. અરે પણ અરે પણ અરે પણ ગાડી લસરી ન પડે તો સારું. અરે ખાબોચિયું આવ્યું. અરે પચરેક દન આપણી ગાડી જાય છે હવે પાછી. આ એક વસ્તુ તમને બતાવો, આ અમારી મોટી ધાર જો હામી દેખાય. આ એ તો કાપી નાખી ધાર. બાજુમાં નાનું અમથું ટ્રેક્ટર. પાછા રસ્તે ચડ્યા છીએ. બન્યા રહેજો વિડીયોમાં અમારી સાથે. હવે સીધા છીએ આપણે શેકડેમના પાળા માથે. ચોમાસામાં તો આ ભરેલા હોય પાણીના. ઓ ખાલી ખામ પડ્યા અત્યારે તો. ચોમાસે તમને એક વીડિયો બનાવીને આમાં આપીશ. હવે પાછા રસ્તાને રસ્તે ચડી ગયા છીએ, જાય છે. ચાલો મિત્રો, હવે છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો આવ્યા છો તો, બરોબર. આ પેલો લોગો બનાવું છું, આવડતું નથી બોલતા તોય બોલી જેવું આવડે એવું બોલું છું. સપોર્ટ કરજો પ્લીઝ. હજી તમને આગળ હજી વસ્તુ બતાવવાનું બાકી છે. અમારા ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. હવે આપણે વાડીએ પહોંચવામાં છીએ. આ મારો પડસાયો આવે, આ ગાડીમાં ઝૂમ ઝૂમ કરતા જાય. આ જો હવે કુવાડી લીધી, કુવાડી લઈને આગળ કાંક કાપી નાખીશું બે ત્રણ ખણિયા, અને પછી આપણે પાછા હાલતા જાઓ. આ આપણા પાવડો તીકમને હંધોઈ હળને પાવડો ને એવું પડ્યો. આપણી વાડી આવી ગઈ છે, જોઈ લ્યો. આ ઘઉં વાવ્યા છે, ડુંગળી વાવી છે, આ કાદી કાઢી પાણા મોટા મોટા જબર, જોઈ લ્યો આમાં દેખાય. હાલો મિત્રો, હવે અમે આગળ જઈએ છીએ, તમને બતાવીએ. આ વાદળ થઈ ગયા છે પાછા. આગળ જાઉં છું. આ જો, આ હા હા નાકું નો રૂ તૂટી ગયો, પાવડો પીળો હેઠો. આ ધોરિયામાં પાણી આવેલું જાય છે. આ વાદળા થઈ ગયા છે. અરે પણ પાલાને ઢાંકવો પડશે હો, એવું લાગે છે. હમ હાલો તો અમારે ઘઉં છે. હવે હાલી તમને બતાવું. બાજુમાં પાણી ગયેલું ધોરિયામાં છે.
હવે અમારા ઘઉં જોઈ લ્યો, એમ બાકી જાયમાં છે હવે, કેવા લીલા સમ છે ને. પણ બાકી આ ગલના ફૂલ જુઓ કેમ ગલગોટા પીળા પીળા મોટા મોટા. હમ આ સૂર્યમુખી છે. હવે આપણે અહીંયા બ્લોક પૂરો કરીશું, બીજો બ્લોકની શરૂઆત કરીશું.